નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને આજ છે happy new year, એટલે બધા નવા વર્ષના રામ રામ. તો આપણે માતાજીએ પહોંચી ગયા છીએ. આ હજી દિવાળી રમે છે. વાગ્યા છે રાતના બાર અને અહીંયા રંગોળીનું ને એવું કામકાજ મંદિરે ચાલુ છે. અમારા મિત્રો હજી બાર વાગ્યા પણ ફટાકડા ફોડે છે, મસ્ત મજાના. જુઓ કાળુભાઈ, સીતારામ.
આ કાળુભાઈ પ્રમુખ જો વીડિયો હતો તે પગે લાગ્યા ને લાગે એમ
આ અમારા કાળુભાઈ પ્રમુખ છે. સીતારામ સીતારામ. જો જો આ મિત્રો આપણા છે બધા. આ રંગોળી માતાજી આપણે સાહેબેન બધાએ બનાવી છે મહેનતથી. આમ જો આ બધા મિત્રો આપણા જાગે છે. કેટલા વાગ્યા છે ભાઈ? રાતના બાર વાગી ગયા છે એમને. આ ધાપા સાહેબની મહેનત સારી છે. જો આમ છોકરાઓ બધા શક્તિ મંડળ એવા માતાજીના મંદિરે.
ક્યાં ફોટો કેમ ફોટો ન પડે?
જો આપણે ભાવેશભાઈ બેઠા છે.
બધી જ
Happy new year.
Kalubhai જો વિડીયો ફોનમાં આવો આ તો જોવો તમે ખોટા ખોટા જોવો.
ફોનમાં ખાલી ફોનમાં આવવા હાટું happy new year લખે છે.
એટલા બધા અમે સીધા નથી, તારું મોઢું અમે આવવા દઈએ. અમે સો કલાક અમે મહેનત કરી.
ગોવિંદ
રંગોળી મસ્ત બનાવી છે.
ના એમાં રંગોળીમાં નહીં પડે.
તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.